આજરોજ હોમગાર્ડ તથા નાગરિક સંરક્ષણ દળનો સ્થાપના દિવસ, જે અંતર્ગત હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ દળ પોલીસ હેડક્વાર્ટર્સ ગ્રાઉન્ડ આણંદ ખાતે સવારે નવ કલાકે રાજ્યકક્ષાની સેરિમોનિયલ પરેડ યોજીને ઉમળકાભેર સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. આ વિશેષ કાર્યક્રમમાં ડાયરેક્ટર જનરલ નાગરિક સંરક્ષણ તથા કમાન્ડન્ટ જનરલ હોમગાર્ડ્સ પિયુષ પટેલની અધ્યક્ષતામાં યોજાયો અને આ પ્રસંગે હોમગાર્ડ્સ તથા નાગરિક સંરક્ષણના સભ્યોને પ્રોત્સાહિત કરીને બિરદાવવામાં આવ્યા. આ સેરિમોનિયલ પરેડમાં જિલ્લા અમદાવાદ શહેર, પૂર્વ પશ્ચિમ, આણંદ, ખેડા, નડિયાદ નાગરિક સંરક્ષણના એક એક પ્લાટૂન તથા મહિલા હોમગાર્ડ સભ્યોના બે પ્લાટૂન એ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં હોમગાર્ડ્સ દળના અમદાવાદ શહેર જિલ્લાના મહિલા હોમગાર્ડ સભ્યો, અમદાવાદ શહેર જિલ્લાના હોમગાર્ડ સભ્યો તથા ડાંગ આહવા જિલ્લાના હોમગાર્ડ સભ્યો દ્વારા એક એક સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં હોમગાર્ડ સભ્યો, એનસીઓ અધિકારીશ્રીઓ, નાગરિક સંરક્ષણના વોલેન્ટિયર્સ અધિકારીઓને માનનીય રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, મુખ્યમંત્રીઓના દ્વારા નોમિનેટ કરાયેલાઓને પદક, મેડલ તેમજ ડીજી ડિસ્ક એવોર્ડ વિજેતાઓને એનાયત કરવામાં આવ્યા હતા. હોમગાર્ડ્સ દળના જવાનો હંમેશા પોલીસના પૂરક બળ તરીકે સંકલનમાં રહી તેમની સાથે ખભે ખભો મિલાવી ફરજો બજાવે છે. આ હોમગાર્ડ્સના નિષ્કામ સેવા અને નાગરિક સંરક્ષણના સર્વભૂત હિતે રતઃના સૂત્રોને સાચા અર્થમાં ચરિતાર્થ કરે છે.
આજે છઠ્ઠી ડિસેમ્બરે હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સનો સ્થાપના દિન છે. એ નિમિત્તે આણંદ જિલ્લામાં એક સરસ મજાની પરેડનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સના સભ્યોએ ઉત્સાહભર ભાગ લઈને ખૂબ જ સફળ સરસ પરેડનું આયોજન કર્યું હતું. આ હોમગાર્ડ એ એકચ્યુઅલી પોલીસને જે સુરક્ષા કામગીરી કરી રહી છે તેમાં એક ફોર્સ મલ્ટીપ્લાયરનું કામ કરતી હોય છે. હોમગાર્ડના સભ્યો રોજે રોજ પોલીસની સાથે કદમ કદમ મિલાવીને કામ કરતી હોય છે. ખાસ કરીને જ્યારે આપત્તિની અને ઇમરજન્સી સિચ્યુએશન હોય ત્યારે ત્યારે પણ હોમગાર્ડને એક વિશેષ હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સને એક વિશેષ જવાબદારી સોંપવામાં આવતી હોય છે. તાજેતરમાં અમદાવાદમાં જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની હતી ત્યારે હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સના સભ્યોએ ખૂબ સરસ કામગીરી બજાવી, જેને માન્ય મુખ્યમંત્રીશ્રીએ બિરદાવી પણ છે. આ હોમગાર્ડ જે અગાઉ બહુ નાનું દળ હતું એ અત્યારે ઘણું મોટું દળ થઈ ગયું છે. હાલમાં પણ તેના ચાલીસ હજાર જેટલા સભ્યો છે અને ભવિષ્યમાં અમે આ પચાસ હજાર સભ્યો કરવાના છીએ. સિવિલ ડિફેન્સમાં પણ અમારા બાર હજાર એક્ટિવ સભ્યો છે, અઢાર હજાર આમ કુલ સભ્યો છે, પરંતુ બાર હજાર અમારા નોંધાયેલા સભ્ય છે. એને પણ અમારે પિસ્તાલીસ હજારનો ટાર્ગેટ કરવાનો છે, જેથી સમાજની સેવા માટે એ વધારે ને વધારે યોગદાન આપી શકે.